નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બેડી માર્કેટ યાર્ડમાં નવા ઘઉંની આવક શરૂ થઈ. મુહૂર્તના સોદામાં રૂપિયા છસોનો ભાવ બોલાયો. પીએમ આશા યોજના હેઠળ ચણા રાયડાની ટેકાના ભાવે ખરીદી. વડોદરા જિલ્લાના ખેડૂતોએ નવ માર્ચ સુધીમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવી. ધોરણ ત્રણથી પાંચના બે લાખ છાત્રોની સાત એપ્રિલથી વાર્ષિક પરીક્ષા. સરકારી ગ્રાન્ટેડ શાળાના પેપર સરખા રહેશે. પ્રયાગરાજ જંકશન પર સ્લોટ નહીં મળતા તાપ્તી ગંગા અમદાવાદ બરૌની સહિત છ ટ્રેનોની બાર ટ્રીપ રદ કરાઈ. પાંત્રીસ હજારથી વધુ શ્રદ્ધાળુ અટવાયા. એચડી સીસીટીવીથી પેપર લીકનો ડર. બોર્ડની પરીક્ષામાં વાઈફાઈ બંધ રાખવા સ્કૂલોને આદેશ. હાલોલ નગરમાં બુધવારના રોજ ઉર્સે અમીરે મિલ્લતની ઉજવણી તેમજ વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિની જશને સજ્જાદગીને લઈ નગરમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. ગુજરાત સહિત દેશ વિદેશમાં પ્રખ્યાત એવા સૂફી સંત અને નવસારી ખાતે આવેલ ખાટકીવાડ મસ્જિદમાં આરામ ફરમાવતા મુફ્તીએ ગુજરાત સૈયદ અમીરે મિલ્લતના ઉર્સની ઉજવણી હાલોલ નગરમાં આન બાન શાનથી કરવામાં આવી હતી. આ ઉર્સ પ્રસંગે વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના રાતિબે રિફાઈ અને મિલાદ કમિટીઓ આવી હતી. જ્યારે જુલુસ હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ અઝીમ પાર્કથી શરૂ થયું હતું, જે નગરના મુખ્ય માર્ગો જેમાં બોમ્બે હાઉસ, કસ્બા હુસેની ચોક, લીંબડી ફળિયા, અમીરે મિલ્લત ચોક ખાતે આવેલ તેમજ ફૂલ શહીદ બાબાની દરગાહ ખાતે પહોંચ્યું હતું, જેમાં મુફ્તી સૈયદ અમીરુદ્દીન જિલાનીના પપોત્ર અને વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી તેમજ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી, સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરી તેમજ અજમેર શરીફના ખાદિમ સૈયદ કાઝમી અનવર હુસૈન તેમજ સૈયદ આતિફ મિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ રાત્રે હજરત ફૂલ શહીદ બાબાની દરગાહ ખાતે રાતિબે રિફાઈનો ભવ્ય જલસો યોજાશે, જેમાં વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના રાતિબે રિફાઈ કમિટી અને સુરત શહેરથી પધારેલ મુરગવાનના રાતિબે રિફાઈની કમિટી હાજર રહી હતી. આ પ્રસંગે હાલોલ, વડોદરા, કાલોલ, ઓરાલ, એરાલ તેમજ ગોધરા, આસોજ, પેટલાદ, સુરત, ઘોઘંબા સહિત ગુજરાતના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હાલોલ નગરમાં આજે ઉર્સે અમીરે મિલ્લત તેમજ ખાનકા અહલે સુન્નતના સજ્જાદા નસીન પીર સૈયદ અમીરુદ્દીન બાબા કાદરીની સજ્જાદગીને લઈને નગરમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટ્યા હતા. આપણી સાથે છે હાલોલ શહેર ખતીબ મૌલાના યાકુબ રિઝવી સાહેબ, જેમની જોડે આપણે વાત કરીશું ને જાણીશું આ ઉર્સની ઉજવણી વિશે.
आज बरोज़ बुधवार खानकाह अहले सुन्नत वल जमात के सिलसिला बसिलसिला सरकारी अज़ीम मिल्लत, सरकार मोइन मिल्लत और उनके बाद इनकी गादी पर सैयद अमीरुद्दीन बाबा को जलवा जलवा फिगन किया और उसके बाद पहली मर्तबा हालोल में तशरीफ़ लाए और सारे मुरीदों ने आन बान शान के साथ जुलूस निकाल कर और ये कादरी ख़ानदान के सिलसिले को और कादरी ग़ुलामों ने आज बड़ी शान और शौकत के साथ आज जश्न मसर्रत गादी नशीन मनाया और सारे हालोल के मुसलमानों ने जमा होकर गुलपोशी की और शहर के दरमियान में आज जुलूस फिर करके अमीर मिल्लत में आकर आज जलसा जलाली हो रहा है और उसके बाद न्याज का प्रोग्राम होगा।
આ હતા મૌલાના યાકુબ રિઝવી સાહેબ, જે શહેર ખતીબ છે. આ ઉર્સની ઉજવણીમાં મોટી સંખ્યામાં ગુજરાત સહિત હાલોલ, કાલોલ, વડોદરા, એરાલ, ગોધરા તેમજ આસોદથી તેમજ વેટલાથી મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટ્યા હતા. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.
નબળા અને વંચિત પરિવારના બાળકો પણ ખાનગી શાળામાં મફત ભણાવવા માટે આરટીઈ કાયદા મુજબ પ્રવેશની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેના માટે જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓને ખાનગી શાળામાં પ્રવેશ માટે તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી તારીખ બારમી માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ગુજરાત સરકાર ગુરુવારે વિધાનસભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અંદાજપત્ર રજૂ કરવા જઈ રહી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ચોથી વાર બજેટ રજૂ કરશે અને તેનું શીર્ષક ગુજરાત મિશન જનકલ્યાણ રાખવામાં આવ્યું છે. આ વખતના બજેટનું કદ ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડ આસપાસ રહે તેવી શક્યતા છે. જૂનાગઢ જિલ્લાની માંગરોળ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન પચીસ વર્ષ બાદ આવવાનું છે. માંગરોળ નગરપાલિકાના નવ વોર્ડની છત્રીસ બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. મંગળવારે આવેલા પરિણામમાં ભાજપ અને કોંગ્રેસને પંદર પંદર બેઠક મળી હતી, જ્યારે બસપાને ચાર અને અપક્ષને બે બેઠક મળી હતી. એટલે કે કોઈપણ પાર્ટી પાસે સત્તા માટે બહુમતી નહોતી, પરંતુ હવે બસપાના ચાર સભ્યોએ ભાજપને ટેકો આપવાની જાહેરાત કરી છે.
ગુજરાતમાં વિદ્યા સહાયકની ભરતીની પ્રતીક્ષા કરી રહેલા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી પાંચની સાત હજાર જગ્યાઓ, ધોરણ છ થી આઠની પાંચ હજાર જગ્યાઓ અને અન્ય માધ્યમથી અઢારસો બાવન જગ્યાઓ એમ કુલ તેર હજાર આઠસો બાવન જગ્યાઓ પર વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત આપવામાં આવી હતી. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી હવામાન સૂકું રહેશે, એટલે કે આગામી એક સપ્તાહ સુધી રાજ્યમાં હવામાનમાં કોઈ ફેરફાર જોવા મળશે તો તેમજ મહત્તમ અને લઘુત્તમ તાપમાન બે દિવસ ફોલિંગ ટેન્ડન્સીમાં જોવા મળશે, ત્યારબાદ તાપમાનમાં વધારો થઈ શકે છે. ગુરુવારે વહેલી સવારે ઉત્તર ભારતના ઘણા વિસ્તારોમાં થયેલા વરસાદને કારણે હવામાનમાં ફરી એકવાર ઠંડક આવી ગઈ છે. આગામી સાત દિવસોમાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં હવામાનના વિભાગના જણાવ્યા અનુસાર હાલ સામાન્ય કરતાં વધુ તાપમાન નોંધાયું છે. લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો આવનાર પાંચ દિવસોમાં તાપમાન યથાવત રહેશે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બુધવારથી મિડ સેમેસ્ટર પરીક્ષાઓ શરૂ થઈ હતી. પ્રથમ દિવસે કેમ્પસમાં ટ્રાફિકની અવ્યવસ્થા સર્જાઈ હતી. કોમર્સ ડીને ટ્રાફિક પોલીસને પત્ર લખ્યો હોવા છતાં ટ્રાફિક પોલીસ આવી નહોતી. યુનિવર્સિટીની સિક્યોરિટીને વિદ્યાર્થીઓ ગાંઠતા ન હોવાથી ભીડ સર્જાઈ હતી. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવશે. આરટીઈમાં ત્રણસો તેત્રીસ સ્કૂલોમાં ચાર હજાર આઠસો બેઠકો, ગત વર્ષ કરતાં પંદરસો બેઠકો વધી છે. છ વર્ષની વય મર્યાદાના કાયદાના કારણે ગત વર્ષે ઘટેલી બેઠકો આ વર્ષે વધી ગઈ છે. બીજી તરફ નજર કરીએ તો આરટીઈ એક્ટ હેઠળ ગરીબ અને વંચિત બાળકોને ખાનગી સ્કૂલોમાં ધોરણ એકમાં મફત પ્રવેશ આપવા સાથે ધોરણ આઠ સુધીનો અભ્યાસ પણ મફત કરાવવામાં આવે છે. આટલું જ નહીં, બાળકોને યુનિફોર્મ સહિતની સ્ટેશનરી ખરીદવા માટે વાર્ષિક રૂપિયા ત્રણ હજાર પણ આપવામાં આવે છે. રાજ્યના પ્રાથમિક શિક્ષણ નિયામકે આરટીઈ એક્ટ બે હજાર નવ મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નબળા અને વંચિત જૂથના બાળકો માટે વિનામૂલ્યે ધોરણ એકમાં પ્રવેશ માટેની જાહેરાત કરી દીધી છે. ઈચ્છુક વિદ્યાર્થીઓના વાલીઓ વેબસાઇટ પર અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી બારમી માર્ચ સુધીમાં પ્રવેશ ફોર્મ ભરી શકશે. રાજકોટ હાપા સેક્શનમાં આવતા પડધરી, ચાણોલ તેમજ હડમતિયા ખાતે ટ્રેક ડબલિંગ કામની કામગીરી ચાલતી હોવાથી રેલવે બ્લોક લીધો છે, જેથી અમદાવાદથી પસાર થતી બે ટ્રેનો રદ કરાઈ છે, જેમાં છવ્વીસ ફેબ્રુઆરીની હાપા નાહરલગુન તેમજ એક માર્ચની ટ્રેન નાહરલગુન હાપા સ્પેશિયલ રદ કરાઈ છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાતનું બજેટ રજૂ કરવાના છે. ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં અંદાજિત અગિયાર ટકાનો વધારો કરી વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટનું કદ પોણા ચાર લાખ કરોડ આસપાસ રહેવાનું અંદાજ છે. જંત્રીને લઈ પણ બજેટમાં મહત્વની જાહેરાત થઈ શકે છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.